જય સરમારિયા દાદા. આવ્યો આવ્યો અવસર મારા આંગણે, આવ્યો આવ્યો અવસર મારા આંગણે, શ્રાવણી નોમ આવી હું ચાલી ગામડે, શ્રાવણી નોમ આવી હું ચાલી ગામડે. સરમારિયા દાદા રક્ષા કરે અમારા ગામની, જૂના નાગડાવાસ ગામને પાદરે બિરાજે. સાતમના ટાણા આઠમના વધામણા, સાતમના ટાણા આઠમના વધામણા, નોમના સરમરિયા દાદાના અવસરિયા, નોમના સરમરિયા દાદાના અવસરિયા. ચિંતાના વાદળો ઘેરાય, ઉદાસ થઈ ફરું, દીવો હું કરું અંતરની આસ હૈયે હું ધરું. દર્શન કાજે મંડળું મારું દોડી દોડી જાય, હાકલ પડે ને દુખડા પળમાં ભાંગી જાય. ભક્તિની શક્તિ ભક્તોમાં અખંડ દાદા, પરચો દીધો શ્રદ્ધાની હેલી વરસી દાદા. હે સરમરિયા દાદા મેર કરજો સદાય, વિશ્વાસની ગાંઠ બાંધી એ ન બુજાય. શ્રાવણ મહિનાની નોમના સરમરિયા દાદાના આશીર્વાદ લેવા જૂના નાગડાવાસ અને તેમજ દિનેશભાઈ બાલાસરા તરફથી આપ સર્વેને ભાવભર્યું આમંત્રણ છે.